તમે જે મારુતિ સુઝુકી ઈકો ગાડી જોઈ રહ્યા છો, પ્રકાશભાઈને વેચવાની છે. ઈકો ગાડીની ટોટલ માહિતી વિડીયોની અંદર તમને મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરજો. ઈકો ગાડી વેચવાની છે, જેમના ઓનર છે પ્રકાશભાઈ. ઈકો ગાડીના મોડલની વાત કરું, બે હજાર તેરના મોડલની ગાડી, ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. બે હજાર તેરના મોડલની આ ઈકો ગાડી, એન્જિન પાવરફુલ છે, એસી પણ પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ગાડી અંદર ફોલ્ટ નથી. વિડીયો અંદર તમે ઈકો ગાડી જોઈ શકો છો. બાકી ગાડી ચોખ્ખી ક્લીન જોવા મળશે, સડો લાગેલો નહીં જોવા મળે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ઈકો ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી અને ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઈકો ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ઈકો ગાડી વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે અને બધા ફંક્શન વર્કિંગ કન્ડિશનમાં. કિંમતની વાત કરું, એક લાખ ને પિચોતેર હજારમાં ઈકો ગાડી વેચવાની છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો છે ચોટીલા અને મોકાસર ગામે જોવા મળશે. ઈકો લેવી હોય તો પ્રકાશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રકાશભાઈ નામ ઇઠોતેર સાત અડતાલીસવાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.